હત્યાના બનાવ બાદ પોલીસ હત્યા કરનાર કાકી તેમજ કાકા અને પિતાની અટકાયત કરી હતી હત્યાના બનાવ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બાળકીના કાકા અને પિતાનો જામીન ઉપર છુટકારો થયો હતો માસુમ બાળકીની કરપીણ હત્યાના કેસમાં મુખ્ય આરોપી કાકી હજુ સુધી જેલવાસમાં હતી આ બનાવનો કેસ ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાલી જતા સેશન્સ કોર્ટ દ્વારા ત્રણેયને દોષ છુટકારો આપ્યો હોવાનું સામે આવ્યું છે અર્જુનભાઈ સાગઠિયા એડવોકેટ ધોરાજી બરોબર આજ રોજ નામદાર એડિશનલ એડ જજ સાહેબ શ્રી શેખ સાહેબે આજે રોજ એક ઉપલેટાના ગુના સબબ ત્રણસો બે બસો એકના ના કામે એક ચુકાદો આપી અને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે આ કામમાં હકીકત એવી હતી કે જે બનાવ ઉપલેટાનું પાસે બનેલો હતો અને એમાં બાળકીનું અવસાન થયેલું હતું અને એમાં પીએમ પણ નોટ નોંધી અને એક દિવસ લેટ ફરિયાદ થયેલી હતી આમ તમામ આરોપીઓના પુરાવો જોતા સરકમ એવિડન્સ ઉપરનો આખો કેસ હતો અને જેમાં તમામ શાહિદોના પુરાવા જોઈ અને નામદાર સેશન જજે આરોપીઓ નંબર એકના વન્નાબેન બેના ચેતનભાઈ અને ત્રણના મયુરભાઈને નિર્દોષ ઠરાવીને છોડી મૂકેલા છે હું એડવોકેટ અરવિંદ કાપડિયા આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ ધોરાજી દ્વારા ત્રણસો બે બસો એકના ના આરોપીઓને નિર્દોષ હરાવી છોડી મૂકવાનો ચુકાદો આપવામાં આવ્યો છે બનાવની હકીકત એવી હતી કે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની વયની આઠ વર્ષની દીકરીને તેમના સગા કાકી દ્વારા માથા દેઠાણીના કજિયામાં માથામાં દસ્તો મારી સગીર વયની પુત્રીનું મોત નીપજાવવામાં આવેલ હતું અને પોલીસ દ્વારા મરણ દેનાર દીકરીના પિતા તથા કાકા સામે જે લોહીના ડાઘાઓ હતા એ સાફ કરી